નમસ્કાર મિત્રો, હું રામ. ઓગણીસો બેતાલીસમાં નાગપુર ખાતે મળેલી ઓલ ઇન્ડિયા ડિપ્રેસ ક્લાસ કોન્ફરન્સમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરોનું સૂત્ર એમના વક્તવ્ય વક્તવ્ય દરમિયાન આપ્યું હતું. ઓગણીસો બેતાલીસ એટલે જુલાઈ ઓગણીસો બેતાલીસથી લઈને અત્યારે આપણે આ એમની એકસો તેત્રીસમી જન્મ જયંતિ મનાવીએ છીએ એપ્રિલ બે હજાર ચોવીસમાં. બેતાલીસ ચોવીસ, આટલા વર્ષો પછી જે એમણે આપેલું સૂત્ર છે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો, એને એ ડિપ્રેસ્ડ ક્લાસીસના લોકોએ, દબાયેલા કચડાયેલા સમાજના લોકોએ, વંચિતોએ કેટલા ટકા સાર્થક કર્યું છે એ પ્રશ્ન વિચારવા જેવો છે. અચ્છા, સાર્થક તો સો ટકા આપણે એમ કહીએ છીએ કે થઈ રહ્યું છે, આપણે એમ કહી શકીએ સો ટકા સાર્થક થઈ રહ્યું છે, પણ થયું છે કેટલું? શિક્ષિત બનો એટલે શું? માત્ર ડિગ્રીઓ લઈને બેસી જાઓ. સંગઠિત થાવ એટલે શું? તો કે નાના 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 સંગઠનો બનાવ્યા કરો. અને સંઘર્ષ કરો એટલે શું? તો કે લઈને બસ નારાઓ ઝંડાઓ લઈને નીકળી પડો. આ શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરવાની વાત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ત્યારે નથી કરી. જુદા જુદા વાડાઓમાં વહેંચાયેલા છો, એમાંથી એક જગ્યાએ ભેગા થાઓ, સંગઠિત એવી રીતે થાઓ. શિક્ષિત બનો એટલે તમારા બાળકોને વધારે ને વધારે શિક્ષણ આપો, ભણાવો, એમ શિક્ષિત કરવાની વાત છે. એને educate કરો, માત્ર ડિગ્રીઓ જ લઈ લ્યો એ નહીં. અને સંઘર્ષ કરવાની વાત છે તો સંઘર્ષ કરો એટલે આંદોલિત થાઓ, ઘરે પડ્યા પડ્યા સૂતા ન રહો. કોઈક ઢંઢોળીને જગાડે અને જાગીએ એવું નહીં, જાતે જાગી જાઓ. તમને અંદરથી એમ થવું જોઈએ કે અમારે અમારા હક અધિકાર માટે કંઈક કરવું છે, કરી છૂટવું છે. એટલે ઓગણીસો બેતાલીસમાં જુલાઈમાં એ ભાષણમાં જે બાબા સાહેબે વાત કરી છે એ વાત આપણે તો જ સાર્થક કરી શકીએ. ભારતના તમામ દબાયેલા કચડાયેલા સમાજના લોકો બધા જ સંગઠિત થાવ અને બધા જ સંઘર્ષ કરો સામાજિક ન્યાય મેળવવાનો, સમાનતાનો અધિકાર મેળવવાનો, સમાન રીતે જીવન જીવવાનો, આ સંઘર્ષ કરવાનો છે. કોઈની સાથે લડાઈ ઝઘડો કરવાનો નથી કે જય ભીમ જય ભીમના નારા કરતા કરતા નીકળી જવાનું છે. આ સંઘર્ષની વાત જ નથી.
એટલે એકસો તેત્રીસમી જન્મજયંતિએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને સાદર વંદન સાથે બાકી બધા રસ્તાઓ છોડીને એમના બતાવેલા આ ત્રણ બાબતોને, આ સૂત્રને સાર્થક કરવા તરફ આગળ વધો. અને એમના જે ત્રણ ગુરુ છે, ભગવાન બુદ્ધ, સંત કબીર અને મહાત્મા જ્યોતિબા ફૂલે. વિચાર કરો કે એમણે શું કામ આને ત્રણને ગુરુ કર્યા? એમણે એમના ત્રણ ગુરુ છે એવું એમણે કેવું પડ્યું? તો એનામાં શું એવું છે ભાઈ? બુદ્ધમાંથી એવું શું મેળવવા જેવું છે? કબીરની એવી કઈ વાત છે કે જ્યોતિબા ફૂલે એવા કયા કામ કર્યા છે કે જેના કારણે એ પ્રભાવિત થયા? આ વસ્તુ સમજવાની છે. જો એ સમજાઈ જશે તો બધા જ એ રસ્તે હશો. અને પછી જે એમણે જે સમાજની કલ્પના કરી છે, જે દેશની કલ્પના કરી છે, એ તરફ આપણે ચોક્કસ આગળ વધશું. મળતા રહીએ.